હેલો ફ્રેન્ડ, હું છું Rasputra Arjun Sir, Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 12, તેની અંદર વિષય Spcc અને તેમાં એસપી વિભાગ સેક્રેટરીયલ પ્રેક્ટિસ વિભાગ 2, એમાં પાર્ટ પહેલો શેર બહાર પાડવા, જેનો પાર્ટ 1 અને 2 એટલે શેર અરજી અંગેની વિધિ, શેર વહેંચણીની અંગેની વિધિ એ આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા તથા આ પણ જોઈ ગયા હતા એ અંગેના કાયદેસરના નિયંત્રણો. તો આજના આ વિડીયોમાં એટલે કે પાર્ટ 3માં આપણે અનિયમિત શેર વહેંચણી અને ગેરકાયદેસર શેર વહેંચણી એટલે શું તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જો તમે મિત્રો યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે જ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો તથા તમારા મિત્રોને જરૂરથી શેર કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરો, જેથી કરીને આની પછીના જે વિડીયો મૂકું એની તમને નોટિફિકેશન મળતી રહે. અનિયમિત શેર વહેંચણી અને ગેરકાયદેસર શેર વહેંચણી. અનિયમિત શેર વહેંચણી એટલે શું? શેર વહેંચણી અંગેના કાયદેસરના નિયંત્રણો કે જોગવાઈનો અમલ કર્યા સિવાય, એટલે કે તેનો ભંગ કરીને જે શેર વહેંચણી કરવામાં આવે તેને અનિયમિત શેર વહેંચણી કહેવાય છે. હવે તેના સંજોગો કયા છે? એટલે કે કાયદેસરના નિયંત્રણો, જે નીતિ નિયમો હોય એ અને જોગવાઈ હોય એનું પાલન કર્યા વગર જો આપણે શેર વહેંચણી કરી, નિયમનું ઉલ્લંઘન કરીને, તો એને કહેવાય અનિયમિત શેર વહેંચણી. હવે એના સંજોગો, ક્યારે શેર વહેંચણી છે એ અનિયમિત કહેવાય? તો કે લઘુત્તમ ભરણું મળ્યા વગર જો કોઈ કંપનીએ એના શેર અન્યને સોંપેલા હોય, વેચેલા હોય ત્યારે, મીન્સ કે શેર વેચણી કરી હોય. પછી વિજ્ઞાપન પત્ર અને લઘુત્તમ ભરણું આપણે ખબર છે કેટલું, 90% ભરાયેલું હોય તો જ એ કહેવાય કાયદેસરનું. પણ 90% ન ભરાયું હોય, 80% શેર ઉપર અરજીઓ મળેલી હોય, બરાબર, અને જો શેર કંપની અન્યને વેચી દે તો એ અનિયમિત શેર કહેવાય. વિજ્ઞાપન પત્રની નકલ રજિસ્ટ્રાર ઓફ કંપનીઝ એટલે આરઓસીને નોંધાવી ન હોય અને શેર વેચી દીધા હોય તો પણ, શેર અરજી સાથે શેરની દાર્શનિક કિંમતના ઓછામાં ઓછા 5% અથવા સેબી દ્વારા નિર્ધારિત કરેલ નાણાં મળેલા ન હોય ત્યારે પણ એ અનિયમિત શેર વહેંચણી કહેવાય. કંપનીએ એસ્ક્રો બેંક ખાતું શેડ્યુલ બેંકમાં નોંધાવેલું ન હોય અને શેરની રકમ એને એકાઉન્ટમાં મળતી હોય તો પણ એ યોગ્ય ન કહેવાય. નોંધણી માટે માન્ય શેર બજાર સાથે સમજૂતી કરેલ ન હોય, એટલે કે કરાર કરેલો ન હોય. માન્ય શેર બજાર એટલે કે આપણે વાત કરી એનએસઈ છે, બીએસઈ છે, બરાબર, Bombay Stock Exchange, National Stock Exchange, એ બધા શેર બજાર છે, એની સાથે એને કરાર કરેલો હોવો જોઈએ. ડિપોઝિટરી સાથે સમજૂતી કરેલ ન હોય, ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ છે, સંસ્થા છે, એની સાથે જો કરાર ન કરેલો હોય, સમજૂતી ન કરી હોય, સેબીની માર્ગદર્શિકાઓ એટલે કે એના નિયમો જે છે એ અને કંપની ધારાની જોગવાઈનું પાલન કર્યા વગર શેરની વહેંચણી કરેલ હોય તો એ પણ અનિયમિત શેર વહેંચણી કહેવાય. ત્યાર પછી વિજ્ઞાપન પત્રમાં આપેલ માહિતી ગેરમાર્ગે દોરનારી કે સાચી ન હોય. વિજ્ઞાપન પત્રમાં બતાવેલું હોય કે 10,000 શેરની અરજી કરેલી છે અથવા 10,000 શેર બહાર પાડ્યા હોય, પણ 8,000 જ શેર પછી દેખાડે ચોપડે, તો એ યોગ્ય કહેવાય નહીં. એટલે એ ગેરમાર્ગે કે દોરનારી જાહેરાત હોય વિજ્ઞાપન પત્રમાં બતાવેલી અને શેર વેચાય તો એને પણ અનિયમિત શેર કહેવાય. ચલો, ત્યાર પછી અનિયમિત શેર વેચણીથી શું થાય? તો કે જ્યારે અનિયમિત શેર વેચણી અનિયમિત હોય ત્યારે અરજદાર એટલે જેને શેર લીધા હોય એ પોતાની મરજી હોય તો શેર વેચણી રદ કરાવી શકે. પોતે એમ કહી શકે કે મારી શેર જોતા નથી એમ. પોતે શેર પર ભરેલા જેટલા નાણાં હોય એને પાછા આપવા જ પડે કંપનીએ, જો એ શેર અનિયમિત હોય તો. એટલે આમાં અરજદારને કોઈ નુકસાન થતું નથી. અનિયમિત શેર વેચણીના સંજોગોમાં નોંધપાત્ર બાબત એ છે કે અરજદારને જો નુકસાન થયું હોય તો તે ઈચ્છે તો એ રદ કરાવી શકે, એટલે નુકસાનની રકમ એને ટૂંકમાં મળી જાય. તે રદબાતલ મીન્સ કે કેન્સલ પણ કરાવી શકે છે, પણ એ અંગેની સમય મર્યાદા હોય એ નીચે મુજબ છે. જેમાં પહેલું, કાયદેસરની પ્રથમ સભા ભર્યા પછીના 2 માસ સુધીમાં એ શેરની વહેંચણી રદ કરાવવા માટે અરજી કરી શકાય. બરાબર છે. જો કોઈએ પાછળથી ખબર પડી હોય કે મારા શેર છે અનિયમિત રીતે મને મળેલા છે, તો કંપનીની જે મિટિંગ બોલાતી હોય છે પહેલી મિટિંગ, એના 2 મહિના પછી એટલે 2 માસ સુધીમાં એની અંદર એ કેન્સલ કરાવી શકે છે અરજી. જો કાયદેસરની પ્રથમ સભા ભરાઈ ગયા બાદ શેરની વહેંચણી કરવામાં આવી હોય તો વહેંચણીની તારીખ એટલે કે ટૂંકમાં એને જે તારીખે શેર વેચ્યા હોય એ તારીખથી 2 માસમાં એ શેર વેચણી રદબાતલ કરાવી શકે. 2 મહિના પછી કે હવે મારે આ શેર જોતા નથી તો એ ન ચાલે. કોઈ સંચાલક જાણીબુજીને કાયદેસરની વહેંચણીની જોગવાઈનો ભંગ કરે અથવા અન્ય કોઈને તેમ કરવા માટે કહે તો આવી અનિયમિત શેર વહેંચણીના પરિણામે કંપનીને કે શેરહોલ્ડરને જો નુકસાન થાય કે ખર્ચ થાય તો તે ચૂકવવા પછી સંચાલક અંગત રીતે એટલે પોતાના પૈસા હોય અંગત એ પણ ચૂકવીને અને દેવું ચૂકતે કરવું પડે, એટલે એ જવાબદાર છે. પરંતુ આ રીતે નુકસાન વળતર મેળવવાની જરૂરી કાર્યવાહી શેર વેચણી પછી 2 વર્ષની મુદતમાં શરૂ કરવી જોઈએ. કેટલી? 2 વર્ષ. જો આવું થાય તો. આમાં 2 માસ હતું ને આમાં 2 વર્ષ.
હવે આવે છે ગેરકાયદેસર શેર વહેંચણી. શેર વહેંચણીના નીચેના સંજોગો ગેરકાયદેસર કહેવાય. શેર વહેંચણી એ શેરધારક અને કંપની વચ્ચે થયેલો કરાર છે અને આવો કરાર એ સંપૂર્ણ કરાર ત્યારે જ કહેવાય જ્યારે તેના આવશ્યક તત્વોની હાજરી હોય, એટલે કે આવા આવશ્યક તત્વોનો જો અભાવ હોય અને જો શેર વહેંચણી થાય તો તે ગેરકાયદેસર શેર વહેંચણી કહેવાય છે. નીચેના તત્વો કયા કયા તત્વો? તો કે ભાઈ દરખાસ્ત, દરખાસ્તનો સ્વીકાર, સ્વીકારનો જાણ અને અવેજ. આવું ન કરેલું હોય અને શેર વહેંચણી કરેલી હોય તો એ ગેરકાયદેસર શેર વહેંચણી કહેવાય, જે શરૂઆતથી જ કેન્સલ હોય છે, એટલે કે રદબાતલ. બરાબર. હવે દરખાસ્ત એટલે શું? અરજદાર એટલે કે જે ભવિષ્યમાં શેરધારક બનવા ઈચ્છે છે તેણે કંપની સમક્ષ શેર ખરીદવા માટે એને એપ્લિકેશન મીન્સ કે અરજી કરેલી હોવી જોઈએ કે મારે આટલા શેર જોઈએ છે. આવી અરજી છે એ દરખાસ્ત ગણાય છે. ખબર પડી? માની લો કે મારે શેર જોતા હોય તો હું પહેલાં અરજી કરીશ કે મારે આટલા 5000 શેર જોઈએ છે કંપનીના, તો કંપનીને એને શું અરજી કરવાની હોય, એ અરજી એટલે જ થયું દરખાસ્ત. ત્યાર પછી દરખાસ્તનો સ્વીકાર. અરજદારે જો અરજી કરેલી હોય અને તેનો સ્વીકાર કંપનીએ કર્યો હોય તે જરૂરી છે. કંપની જો એની અરજી સ્વીકારે નહીં તો સંચાલકો જે શેર મંજૂરીનો ઠરાવ કરે ત્યારે દરખાસ્તનો સ્વીકાર કંપનીએ કર્યો છે તેમ ગણાય. બરાબર. સ્વીકાર કંપનીએ કરેલો હોવો જોઈએ. જો સ્વીકાર ન કરે તોય અરજી એમને એમ જ રહે છે, હાથ ઉપર, કાગળ ઉપર જ ટૂંકમાં. હવે દરખાસ્તનો સ્વીકાર થાય એટલે મીન્સ કે તમારા શેર છે એ મંજૂર થઈ ગયા. બરાબર. કંપનીએ તમારા શેરની અરજી મંજૂર કરી લીધી છે, એ દરખાસ્તનો સ્વીકાર થયો એમ કહેવાય. સ્વીકારની જાણ. હવે કંપનીએ અરજદારના શેર સ્વીકાર કરી લીધા તો એ અરજદારને તો ખબર પડવી જોઈએ ને. બરાબર. અરજદારને કંપની કઈ રીતે જાણ કરશે? તો કે કંપનીએ અરજદારને જે શેર અરજીના સ્વીકારની જાણ કરવી હોય ત્યારે કરવી જોઈએ અને જ્યારે કંપની મંજૂરી પત્ર મોકલે તો તે દરખાસ્ત સ્વીકારી છે અને તેની જાણ કરી છે તેમ કહેવાય. ટૂંકમાં કંપનીને શું મોકલે છે? મંજૂરી પત્ર મોકલે છે. મંજૂરી પત્ર મોકલે એટલે એનાથી ખબર પડે ને કે તારા અથવા તમારા શેર છે એ આટલા મંજૂર થઈ ગયા છે. બરાબર. અને સ્વીકારની જાણ કેના દ્વારા કરે? તો કે SMS દ્વારા અથવા તો ઈમેલ આઈડી હોય તો એના દ્વારા. હવે જ કંપનીએ મંજૂરી પત્રમાં માંગેલી રકમ અરજદાર ચૂકવે ત્યારે તેણે અવેજ ચૂકવ્યો છે તેમ કહેવાય. આગળ નિયમન પત્રની જોગવાઈ વિરુદ્ધ જે શેર વેચણી કરવામાં આવે તો એવી શેર વેચણી પણ ગેરકાયદેસર શેર વેચણી કહેવાય. કેની? નિયમન પત્રની જોગવાઈ વિરુદ્ધ. પૂછાય કે નિયમન પત્રની જોગવાઈ વિરુદ્ધ જે શેર વેચણી થાય તેને કેવી કહેવાય? તો કે ગેરકાયદેસર શેર વેચણી. સંચાલકો વ્યક્તિગત રીતે શેર વેચણી કરે તો એ પણ ગેરકાયદેસર કહેવાય. અંદરો અંદર એ કંપની સંચાલક બી કંપનીને પોતાના શેર અંદરો અંદર વેચી દે તો એ ગેરકાયદેસર કહેવાય. આવું સંચાલક કરી શકે નહીં. કંપની ધારા મુજબ સંચાલક મંડળ દ્વારા જ શેર વેચણી થઈ શકે. કોના દ્વારા? સંચાલક નહીં, પણ સંચાલકોનું આખું જે મંડળ હોય એ બધાય નક્કી કરે કે આપણે આના શેર દેવા છે, વેચવા છે, તો જ એ યોગ્ય કહેવાય, તો જ એ માન્ય કહેવાય. આગળ, માન્ય શેર બજારમાં કંપનીના શેરની નોંધણી અંગેની આવશ્યક જોગવાઈઓનો ભંગ કરવામાં આવે અને જો શેર વેચણી થાય તો એને પણ ગેરકાયદેસર શેર વેચણી કહેવાય. આવી ઘણી બધી છે ગેરકાયદેસર શેર વેચણીની વ્યાખ્યાઓ. આમાંથી તમે કોઈ પણ એક છે એ લખી શકો. ગેરકાયદેસર શેર વેચણી સાબિત કરવા માટે અરજી કરવાની જરૂર નથી. જ્યારે કંપની ધારાની કે અન્ય કોઈ એવી કાયદાની કોઈ પણ જોગવાઈના ભંગને કારણે પ્રાથમિક રીતે જ આવી શેર વેચણી રદ ગણાય ત્યારે તેવી શેર વેચણી આપોઆપ ગેરકાયદેસર ગણાય છે. બરાબર? ચલો આગળ વાત કરીએ. મોસ્ટ ટાઈમ બી છે, 3 માર્કમાં પૂછાઈ શકે એવો, અનિયમિત અને ગેરકાયદેસર. કંપની ધારામાં નિયમિત શેર વેચણી અંગે કરવામાં આવેલ જોગવાઈઓનું ઉલ્લંઘન કરીને કરવામાં આવેલી શેર વેચણીને કેવી કહેવાય? અનિયમિત શેર વેચણી કહેવાય. બરાબર? નિયમિત શેર વેચણી અંગે જોગવાઈ કરેલી હોય, પછી જોગવાઈનું ઉલ્લંઘન કરીને જે શેર વેચણી થાય તેને કહેવાય અનિયમિત. જ્યારે આમાં ભારતીય કરારના કાયદા હેઠળ કાયદેસરના કરારની કે કંપની ધારાની અન્ય કાયદેસરની શેર વેચણી અંગેની જોગવાઈનું પાલન ન કરીને કરાયેલી શેર વેચણીને કહેવાય ગેરકાયદેસર શેર વેચણી. ટૂંકમાં આમાં શું યાદ રાખવાનું તમારે? તો કે ભારતીય કરારના કાયદા હેઠળ અથવા કંપની ધારાની જોગવાઈનું ઉલ્લંઘન કરીને જે શેર વેચણી થાય તેને કહેવાય ગેરકાયદેસર. જ્યારે આમાં કંપની ધારાની જોગવાઈનું ઉલ્લંઘન કરીને એને કહેવાય અનિયમિત શેર વેચણી. જ્યારે આની અંદર વાત કરીએ તો ભારતીય કરારના કાયદા હેઠળ કાયદેસરના કરાર કે કંપની ધારાની જોગવાઈનું પાલન કર્યા વગર જે શેર વેચણી થાય એને કહેવાય અનિયમિત અથવા તો ગેરકાયદેસર, સોરી, ગેરકાયદેસર શેર વેચણી. સંજોગો, કયા સંજોગોમાં કહી શકીએ આપણે? તો કે વિજ્ઞાપન પત્રમાં નોંધાવ્યા પહેલાં, લઘુત્તમ ભરણું ભરાય તે પહેલાં તેમજ નિર્ધારિત રકમ ન મળી હોય, 90% રકમ મળવી જોઈએ પણ એ 90% લેખે રકમ મળી ન હોય અને જો શેર વેચણી કરે તો એને કહેવાય અનિયમિત. જ્યારે આમાં અરજદારનું દરખાસ્ત ન થઈ હોય, દરખાસ્તનો સ્વીકાર, સ્વીકારની જાણ ને અવેજ, ઓલા ચાર જે તત્વો હતા એ.
એના વગર જો શેર વેચણી થઈ હોય તો એને કહેવાય ગેરકાયદેસર શેર વેચણી. અસરો: અનિયમિત શેર વેચણી શેર મેળવનાર ઈચ્છે તો રદબાતલ કરાવી શકે. એ માટે તેણે નક્કી કરેલ સમય મર્યાદા, એટલે કે 2 મહિના પછી કાર્યવાહી કરવી પડે. જ્યારે આની વાત કરીએ તો રદ કરાવવા શેર મેળવનારે કોઈ પગલાં લેવા પડતા નથી, કારણ કે તે પહેલેથી જ કેન્સલ હોય છે થયેલી. કઈ? તો કે ગેરકાયદેસર શેર વેચણી. હવે આગળ સભ્યપદ. અનિયમિત શેર વેચણી રદબાતલ કરવામાં આવે તો શેર હોલ્ડરનું નામ સભ્યપત્રકમાંથી દૂર થવાથી તેના સભ્યપદનો ત્યાં અંત આવે છે. જ્યારે આ પહેલેથી જ કેન્સલ હોય એટલે સભ્યપદ જ ન મળ્યું હોવાથી રદ થવાનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત થતો નથી. જવાબદારી. અનિયમિત શેર વેચણીમાં જવાબદાર અધિકારીઓ કંપની તથા શેર હોલ્ડરોને જે નુકસાન કે ખોટ ભરપાઈ કરી આપવા માટે જવાબદાર જ હોય છે કંપની ખુદ પોતે. જ્યારે ગેરકાયદેસર શેર વેચણીમાં કરાર થયેલો જ નથી હોતો, તેથી આવા કોઈ પગલાં લેવાની કંપનીએ જરૂર પડતી નથી કે અરજદારે પણ જરૂર પડતી નથી. ખ્યાલ આવી ગયો? તો મિત્રો, અહીં આપણે અનિયમિત અને ગેરકાયદેસર શેર વેચણી વિશે સંપૂર્ણ રીતે માહિતી મેળવી લીધી. હવે આના પછીના વિડીયોમાં આપણે ત્યાગપત્ર એટલે શું અને એની શું છે અગત્યતા અને મહત્ત્વ અને એ બધું આપણે જોઈશું. ફરી પાછા મળીશું એક વિડીયોમાં. Thank you.